આજે વિછિયા તાલુકાના પીપરડી ગામની અંદર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. તમે જોઈ શકશો કે આ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ગામ પીપરડી છે, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ લાગે. આલા ખાસરની પીપરડી કહેવાય છે. તો ધીમી ધારે વરસાદ ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે. તમે જોઈ શકશો દ્રશ્યની અંદર. તો આ વરસાદ પીપરડીની ગામની અંદર આ વરસાદ આ રીતે ચાલુ થયો છે. તો અને ખેડૂતને ખુશીનો માહોલ છવાઈ ગયો છે. તો આ રીતે દ્રશ્ય છે વરસાદનું. આલા ખાસરની પીપળીની ગામની અંદર અતિથી અતિ ભારે ચાલુ થઈ ગયો છે વરસાદ. તમે જોઈ શકશો કે કેવો વરસાદ પડી રહ્યો છે. પીપરડી ગામ આલા ખાસરની કહેવાય છે, વિછિયા તાલુકાનું ગામડું છે. તો હજી આજે શરૂઆત થઈ ગઈ છે. તો આજે અડધી કલાક જેવી શરૂઆત થઈ એની અડધી કલાક જેવો વરસાદનો માહોલ છે કે અડધી કલાક જેવું થઈ ગયું છે. તો હજી પણ ધીમે ધીમે ગતિ વધતી જાય છે વરસાદની. તો ખેડૂતને ખુશીનો માહોલ છવાઈ ગયો છે. તો આજે સાતમ આઠમ હોવાથી તો ખેડૂત માટે બહુ ખુશીનો માહોલ છે. તો કોઈ ખુશીથી ફરવા લાયક સ્થળે ગયા હોય તો તકલીફ હોય, વરસાદ નહોતો આવતો એટલા માટે તકલીફ પડતી, પણ આજે દ્વારકાનો ઠાકર ધીમી ધારે વરસાદ વરસવાનો ચાલુ કરી દીધું છે. તો આજે મહેર કરી છે વરસાદે, મેઘે મહેર કરી છે. તો આજે ધીમે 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 થતી જાય છે. તો આ ગામડાની અંદર આ રીતે દ્રશ્ય છે. પીપરડી ગામનું બધું દ્રશ્ય આવી રીતે છે. આજે પીપરડી ગામ છે, આવી રીતે આ બધી ગામડાની પોઝિશન છે. મસ્ત મજાનો માહોલ, ઠંડો વાતાવરણ થઈ ગયું છે. તો તમે ગામડાનું દ્રશ્ય જુઓ તો બહુ જ મજા આવે. આ બધી ગામડાની દ્રશ્યની અંદર આ જો કેવું દ્રશ્ય છે, આ બધું ગામડાનું દ્રશ્ય જોવાથી બહુ મજા માહોલ આવે. પીપળી ગામ કહેવામાં આવે છે, આલા ખાસરની પીપળી કહેવાય છે. વિછિયા તાલુકાનું પહેલું ગામ કહેવામાં આવે છે, મોટા મોટું. તો મસ્ત મજાનો ખુશીનો માહોલ છે. તો ગામડાની અંદર તો જે જો ડુંગળીયું હોય, ડુંગળી હોતણ પણ આ સાઈડમાં ટીંગાઈ છે, તમે તો જોઈ શકશો. આ વિડીયોમાં આવી પણ ગયું છે. એવું તો આ ગામડાની અંદર નાની મોટી વસ્તુ તો હોય જ છે. જેમ કે આવા બધા પાણીના દ્રશ્યની અંદર જો ઝાડ પણ હોય છે, ધાબા માથે પણ પાણી અત્યારે તે અડધી કલાક જેવો વરસાદ પડી રહ્યો છે, અડધી કલાક થઈ ગઈ છે તો, અને હજી અતિ ભારે વરસાદ આવશે એવું તો શેટે તો હજી આમ શેટે તમે દ્રશ્યની અંદર જો કે શેટે કાંઈ દેખાતું નથી, એટલો તો વરસાદ ઘાટો પડી રહ્યો છે. ધીમે ધીમે આવતું જણાય છે. શેટે જો તમે શેટેથી દ્રશ્ય જુઓ એટલે બહુ એટલો ઘાટો વરસાદ પણ પડી રહ્યો છે. આલા ખાસરની પીપળીની ગામની અંદર લાઈવ દ્રશ્ય તમને બતાડું છું. લાઈવ આજની આઠમ હોવાથી આજે ઠાકર દાદાના કહેવાથી આજ મહેર થઈ છે, મેઘ મહેર થઈ ગઈ છે. તો આજે ઠાકર દાદાને આનંદ ઉત્સવ બહુ સરસ આનંદ થશે. તો આજે ઠાકર દાદાનો જન્માષ્ટમી કહેવામાં આવે છે. જન્માષ્ટમીની અંદર આજે ખુશીનો માહોલ, વરસાદ વરસી રહ્યો છે. ખેડૂત માટેની ખુશીનો માહોલ દેખાઈ ગયો છે. તો અતિથી અતિ ભારે હજી વીજળી પણ થઈ રહી છે અને ધીમે ધીમે હરુડવાનું પણ કામ ચાલુ થઈ ગયું છે. તો લગભગ વરસાદ રહેશે નહીં એવું મને દેખાય છે, કેમ કે હજી ધીમે વરસાદ ધીમે ધીમે થતી જાય છે ગામ પીપરડીની અંદર. તો આ દ્રશ્ય ગામ પીપરડીનું દ્રશ્ય તમને હું બતાવું છું લાઈવ, ખેડૂતમાંથી ખુશીનો માહોલ.